જો કાળો, પેલા તો હું જ ચડવાનો હતો.
અલ્યા જા જા, તારા કામ નહીં, પેલો તો હું જ ચડીશ.
આ 500 રૂપિયા જ્યાં હવે.
ઈ તો બધો જોઈ જાય ના.
અને તમે ઓય શું કરો છો? લાઈનમાં ચમ ઊભા છો?
બાપા
અમે તો આ ધોવા આયા હતા.
પણ એમ કરો, તમે આ ઊંટિયા છે એના ઉપર ચડીને ઉપર જતા રહો, અમે ઉડીને આવરા.
અલ્યા અમારે ભાગ લેવાનો શરતમાં.
ઓવે, શેની શરતમાં?
આ શું 500 500 ની શરત કરી, 1000 1000 ની કરો.
તમારું કામ નથી શરત પાડવાનું.
અરે અરે, આઈ ગયા શરત કરવા.
શું મારું કામ નહીં?
એટલે આપણે 1000 જતા રહે પાછા.
ઈ તો હવે ઉપર થાય એને ખબર પડશે. તમે આધાર કાઢવા તૈયાર થઈ દોરા.
જાડો લાજી જી શરત.
અલા ડોહા, 1000 મોઘા પડી જાય.
લાજીજી લાજીજી. અલ્યા તમે હજી ઓળખતા નહીં, લ્યો થઈ ગઈ હેડો.
પડે. લે હેડો.
1
કોઈનું કામ નહીં, હેડો.
વારો લાઈનમાં કોઈ આગળ પાછળ ના રહેતું.
લાઈનમાં આવી તમે, લાઈનમાં આવી.
1 2 3 ઉડો.
રાઈટ.
વરે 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 વરે. ઓલા બાપો ચેડી પડી ગયા ભાઈ. બાપા ની હવા નીકળી ગઈ, નીકળી ગઈ, પણ પપ્પુ ની નીકળી ગઈ.
જાઓ.
હેડ હેડ હેડ.
એટલે બાપા બોલતા હતા જબરદાર.
આપણા 1000 રૂપિયા
અલ્યા હેડ કે. અલ્યા 1000 રૂપિયા કઢાવરાય તું મારા ભાઈ કે.
હેડ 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 હેડ.
આ ડોહા દીકરા હે ને ડોહા.
ના જીતી જાય.
આપણે જીતવા છે હતા.
હળદી હળદી, બે તો ચેડે પાડ્યા છે.
ના ના.
બે તો છેડે હેડ હેડ હેડ.
તે હાથા તક મને ધક્કો માર્યો તો.
અલ્યા તે તો એવો તોયણો છે ને મને ઊંધો નાખ્યો.
ઉતાવળ હેડ, પેલા કાળો ને તો આપણું નામ ખવડાવે તો નામ.
ગફુર હેડ હેડ.
એ તો શું હોય, આપણે જીતવાનું નથી.
આના તો હવે થાકી રહ્યા
આ ભૂત
આપણે 1000 રૂપિયા જીતવાના જ છે.
મારે તો હા સડી ગયો છે.
એ બટા આવજો.
આવજો હા.
એટલે બાપા ને જીતી જાય આપણે. એ પપ્પુ રોટલું
કાળો રોઠું.
બાપા તમને તો નહીં છોડ.
No, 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 no.
એ કાળિયા, પેલા ઉતાવળા હેડો, પેલા બા જીતી જાય.
પેલા બાપા તો પાડ્યા પર દરસી આવતી નહીં.
એટલે બા તો રસીએ ખેંચી જાશે.
એ બાપા આવું ના કરો બાપા.
એ મારાથી હવે અડામ નહીં મારતા, હવે ફેફસે ભૂલી ગયો છે.
અલા હેડો હેડો.
આયા.
આયા જ્યાં જેવું મોઢું કરીને તોય આયા, અમારથી ટક્કર લેવા આયા તારે એમ ને?
કોઈ તમારો કોમ નહીં હો બાકી.
હા, દૂધ પીતા છોકરાનું આપડા આગે શું આવે?
જે તમે
ઓય
જો કે આયા જ્યાં જેવું મોઢું કરીને.
રોઢું ફેંક્યું હતું એટલે.
લાવો 1000 રૂપિયા લાવો હેડો પેલા.
હોય
હા ઉતરવા જો, હા ઉતરવા જો.
આલે બાપલા.
જો કે કેવા હા ફૂલી રહ્યા છે ને આપણા સામે શરત લગાવવા આયા.
જેઠાબા, તમારા ફેફસા છે કે કાબસા છે?
એમ જોવાનું છે ને તાર.
અલ્યા ફેફસે નહીં ને તો જનરેટર થી લાઈટ.
જૂના જમાનાનું પોણી છે ઓય.
એવું એવું નહીં,
ના, એ વાત હાચી હો બા.
તારે
ડોહા તો ડોહા છે એવા જમાનાના. અમે તો હવે આજકાલના, હવે તો
હેડો હવે ઉભા તો નેસે નહીં ઉતરવું.
પૈસા આલો પેલા, પછી વાત કરતો બધી. લાવો હેડો.
પૈસા તો નહીં બાપા. કાળો
પૈસા તો બા એ કાળું લાલે એટલે હાલ દઉં રે તમને પૈસા.
હારું હારું હેડો નેસે ઉતરો હેડો
મોલ દૂર.
હારું, આજ ગયા આઈ ગયા, આઈ ગયા પૈસા
હેડો.
આ કાળો હરાયા કાળિયા.
હા હા જો બે 500 500 લે લઈ જા.
લઈ દા ભાઈ. પાકેટ શું કરવી અમારે? પૈસા આયા ઘણાય.
હા, પાકેટમાં પણ બા પૂરા રાખે.
બાપા ભાડાના ચાલો,
500 તારા, 500 મારા.
હારું લે આપડે બેન તો મેળ
ભાડાના ભાડાના
જા હેડ હોય ખાજી.
હારો હવે તમે હળવા હળવા ઉતરજો, અમે બે તો ધારા છે.
ભાડું.